ગત તારીખ પાંચ ચાર ચોવીસના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઇસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે જેવી ખાનગી બાતમીના આધારે બે ઇસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે જેમાં એક્સેસ ચેક કરતાં ત્રીસ કિલો ગાંજો જેની કિંમત ત્રણ લાખ ત્રણ હજાર તથા એક્સેસ કુલ મળીને ત્રણ લાખ ચોસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે જેમાં એક આરોપી જ્યુએનઆઈલ છે બીજો આરોપી છે સાંતનું નરેન્દ્ર જૈના એક ખડોદા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઈમ બ્રાન્ચ કરી રહી છે ગાજો જેની પાસેથી લાવે તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે એ તપાસ આગળ ચાલુ છે એમાં વિગતો ખુલશે હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવ્યો એવું જણાવે છે કે છેલ્લા ચાર મહિનાથી આ ધંધામાં એને ઝંપલાયું છે પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે આરોપી મોબાઈલ એ સંચામાં કામ કરે છે અને બોબિંગનું કામ કરે છે કાપડના સંચામાં નોકરી